આ ડોશીને આટલો હાથો નાખ્યો લાઈન તો મારી ગયો, જોર આવે છે, જેટલું જોર આવે છે. આ ખાઈ ખાઈ મારી ગયો, ભેં જેવી થઈ તો એ જોર આવે. ખાવા તો સારું સારું હો કશે પાછી રે. આખો દારી ત્રણ વેધરો કરતી હોય અને પેલી બાયડી મારી જ દો, કેટલું બોલ બોલ કરે આખો દારી, બહુ બોલ બોલ કરે આખો દારી. પણ એકદમ પડી તો હોય ને તે એના સોત્રો કાંઈ નાખો એકદમ જોવા તને. કેવા જય શિખર ખાવા જ નહીં બેસી પાછી. જય શિખર ડોશી આ લાવ લે, આ લાવ હાથો એ
આ રહી ડોશી ચોય જાય એવી. હા, આ નાખો તું લ.
તને બહુ જોર આટલા લાઈન નાખે હાથો તો આટલા તકલીફ થાય તને.
આટલો હેતરો તમને બળી તમારા છોકરાને વહુ રોધવા બેસે ને તો સુલો ભરી કાઢે હે લાકડોનો. અને તમારો છોકરો જોગ પડે ને પડે રહ્યા છે. કોઈ શું કહો હો તમે તમારા છોકરાને?
એનું કહેવાનું હોય
તને કેવું તો પડે, નોકરી જવાનું હોય તો કા હુઈ રહેવાનું હોય. આ તો બે દાડા જહું ને ચાર દાડા ઘેર પડ્યા રહેશી, નોકરી જવું નહીં.
એ તો જહા નોકરી ટાઈમ થાય એટલો.
આ તો એવાનું હવે પાઠ ભણાયા છે એટલે નહીં જોઈ રે.
તું તો બાયડી પાણી પરવા દી પેટ તું એ
આ બાયડી જોક ચા પીને વાટકો નાસીને જોશે.
એ બધું તારા શીખવાડવું પડે બધું એને.
અરે બાયડી તો જબ્બર ચોર આવે છે, જબ્બર ચોર આવે છે ડોહા. હવે એ બાયડી એ શીખર ચો થઈ?
વાટકા બાટકા ફોન ના શીખું તો બેઠી બાપી થાચી ના વખતે એમ કામ કરી કઈ.
હા, આખો દાડી કોમ કરું હું તો, કોમ કરું તો મને દેખાતું નહીં હોય ડોહા. આ ગંધાતું ગંધાતું પડી રહ્યા, ચાલતું છે આવું બધું?
તું તો બહુ કામ કરે છે,
કોક મહેમાન આવે.
તું તો બહુ કામ કરે, તું તો બહુ કામ કરે છે.
તાર વહુ તો જઈ, તાર વહુને કી વાહન કા શેઠ કી હવે.
હો
એ વહુ ઓઠન
હું આ તારા આખો દાડી બોલ બોલ કરી, હાથ ખાતી નહીં.
બોલું જ ના તાણા, તારી વહુ કશું કોમ નહીં કરતી.
તારા તારા કારણે જ નોકરી મેલી દીધી હે.
નોકરી મેલવી મેલે તો પછી કાલ જુદો કાઢ્યો તો હું ખાશો તમે તમાર વહુને બે?
એ તો કઈશું જુદા જ જવું અમારે તો. લે
તને જોર આવે, તારી વહુને જોર આવે છે.
કે કે આખો દાડી બાપા ના હોય તો મેલિયાઓ અને જાય જફા.
હું તો એમ તો પૂછે ઠોકાશો, તમાર વહુ તો નહીં ખવડાવે. હવે
બધું આવડે હોય ને તો બનાવતો.
ડોહો તો બોલતો જ નહીં કશું.
જેટલું બોલે મગજ ફરી જશે આમ નામ તો.
મારે તો કોઈ મગજ ફરી નહીં જતું.
આખો દાડી બોલ બોલ કરે,
છોકરો હમું ને હમું બોલছি, તમે હમું ને હમું બોલો છો. એ તો હું રોટલા થઈ ખવડાવું નહીં તમારા છોકરાને, વહુ તમને ખવડાવતી.
આખો દાડી ખાવું છે, જાડું થવું છે, અમે એવું કરવું છે.
આ હવારાના બહાર પડી રહ્યા છે, કશું કામ કર્યું છે?
એ તો કરશે કામ ટાઈમ થાય એટલે.
તે ધોના તમે કોઈ કઈ મેલો છો
આ તમે નહીં ખાતા?
નહીં.
તમે તમે નહીં ખાતા? નહીં નહીં ખાતા?
ના મરાય ના જો ના
આ તો મારા પાવર થી તો ઢેવ પાછા પડી છે, તમને ખબર નહીં ડોહાજી.
અલ્યા હું કહેવાનું બાપા, વનાહી તો હું કંટાળી ગયો છું.
જોજો કંટાળી જા.
તું એ કંટાળા, હું એ કંટાળે છું.
મારા ના ઘર જ મેલી દેવું જાય જફા.
તું તો અમે કંટાળા આખી જિંદગી છે વિઠાડી કે છે ને.
તને તાર વહુને બેને તો જુદું ચાલ લેવું છે. એ પછી ખાજો ને પીજો રહેજો.
જતો રહીશું, બહુ બોલ બોલ ના કરે.
હા, હું તો બહુ બોલું એટલે તમને નહીં સારું લાગતું હોય. તમાર વહુ તો મેઠી થઈને હોભરતી છે બેઠી બેઠી.
ઓવા
મારી વહુનું તારું નામ લેવાનું જ નહીં.
ઓવા, એ તો મૈટી હોભળતો હશી પાછો ખૂણામાં બેઠો બેઠો.
મૈતી એની કહી તું પથરા જેવી એટલે
ઓ પથરા જેવી કર દે તારી વહુના.
વાકું નામ મોડે ને ઉભા તો ગોડે વાડે છે પાછો.
આ કોળિયું ખાઈ મેં બારી મેલી તું બોલી બોલી.
એ તો હું બોલું છું તે હારું છે.
જો ના વાડ્યો તો તું પડ્યું વાડ્યું.
ડોહા, આ બાયડી ઘરમાં હુઈ રહી હે, એ ઉઠાડે હ છોકરો જોજો.
બોલો
ભાઈ હું એમને બોલું હું. આ જોજો ચેટલું ચેવું રમણ ભમણ પડ્યું, હમું કર્યું ને હવારવાની પડી રહેશે છે, શરમ નહીં આવતી?
અમુક શું કે મારે કહેવાય બારે ઊંચી જવાય મારે કા.
પણ છોકરોય મોટા ચડાઈ, છોકરોય નહીં બોલતો લગી રે.
એ તો નવી નવી લાવ્યો ઊંઘવા દે હવે.
હું પણ ચો હુંદી હુઈ રહેવાનું. ઓહો જો કા ઊંઝો હું જોવો કા હવારોનો ગોદડો વાળ્યો હુયા. આ મારી આબરૂ જાય, કોક મહેમાન આવે તો ડોહા કે આ હું છે, આમ તો કે જેવું બોલું છે. અરે આ હવારો નથી ગોદડો વાળ્યા, હું હું કર્યું છે જી કરતી આ બધું?
હું હા બોલ બોલ કરો. મને માથું દુખતું હતું એટલે ઊંઘી હતી.
પણ આ ગોદડો તો વાળવા પડે, કોક મહેમાન આવે તો આબરૂ જાય મારી, તારી ના જાય.
એ તો વારું શું પણ કરો જ કરો જ ભૂલે કરો.
આ છોકરો એવા ને વહુ એવી મારતો મળી. આ જોજે આ ગોદડો હવારોનો, શરમ આવે તને બુડી?
તમારા ટેવ જ ના જાય બોલ બોલ કરવાનું, મગજ ખાઈ જો.
એ ગોદડો વાળી દે ફટોફટ ને બહાર આય હેડ હેડ.
વારું શું જો બાર હેડો.
ચાલ લેવા જવાનું છે, ભેંસો પૂછીશ જવા ઊંઝો છે, હું ઘર વાસીને ઊંઝો છે પાછો.
અને બસ કેટલું બોલ બોલ કરે આખો દાડે બોલ બોલ ઝટકો આવશે પણ એ તો
પણ ડોહા હવારોનો ગોદડો નહીં વાળ્યો તો મને શરમ નહીં આવતી? છોકરાને કોક કયો શીખાલો છોકરાને.
એ તો છોકરો કહે છે પણ તું કેટલું બોલ બોલ કરે.
છોકરાએ વહુનો ઉપાડો લીધો, તમે વહુનો ઉપાડો લીધો ડોહા. પણ આવું ના ચાલે, કોક મહેમાન આવે તો આબરૂ તમારી જાય, તમારી. તમે તમારા ભાઈ બહેનો બધા ચેવા હોય તમને ખબર નહીં?
હા તો ઝઘડ થાય ને તું એ તાન
પણ પાછી વળી જતી રહ, કુ કરે છે ચીકર?
જા કે એ તો બીમાર લાગે થોડી.
અને ઊભી થા તો જઈ વહુ તો પાછી હુઈ જઈ. જો વાલ્યો, આ ઢાપલી થઈ જઈ છે, ઢાપલી થઈ જઈ.
આ બાઓ
તું નેકળજે, નેકળ ને બહાર હેડ, હું ગોદડો વાળું, તું ફોન કર ના.
બાપા બાપા આમ કોક ક્યાંક મને માથું ચડી ઊંઘવા દેતો નહીં લગી રે.
એ બારી ઊંઘવા દે તું એ હું આખો દાડે હેરાન કરીને
અરે માથું નહીં ચડ્યું, આ તો ખેલ કરે હે વા ખેલ.
કોઈ ખેલ ના કરે.
તમે કોમ કરતો જોર આવે એટલે મારા ઉપર ઢરી બેલો હ બધું.
આ તો હું અવારાની કોમ નહીં કરતી ડો. હા,
તો કોક દાડ તો કરવું પડે, મોદો થયો જ ના કરવું પડે.
તે કોમ તો કરવું પડે તને કરવું પડે તારા.
આ તો કોઈ માદા થયો નહીં,
ક્યાંકુ આમ
અરે ઊંઘવા દે કે પણ મોદે લે હેરાન કરે કે.
પણ માથું ચડ્યું માથું ચડ્યું એવા તો ખેલ કરે ને તમે એવા છો ડોહા, મારું લોહી પી ગયા છો.
અરે પણ એ વાણા શીખર કેટલી ચરબી ચરે મારે જો ગોટતી જ નહીં એવું શીખર કોઈને.
ચરબી ચડી હું આ ઓગળું પડ્યું છે, કોક આવે તો મારી આબરૂ જાય કે ઓમ ઝમકુ બધી પંચાયત કરે છે ને. લે બકરો વાય, આ ઓગળું જેવું કઈ નાખ, કાચ જેવું.
પણ તું તો જ કે થાય ને
બાપા તમે છે ને જિંદગી પાર પાડી હોવાનથી કયો.
તમે ડોહા જો તો પેલા પેલા આમ આ ખંચેરો ઢગલી કરો એંડોની. હેડો,
પણ તું એ હરકત ખંચે થાય એમાં ભૂલી તો
આ વાહણ મારા શેપટ વાળો થોય સી ડોહા, શેપટ ના લાગવી જો વાહણો.
તે લીધા લીધા તું
હું લઈ આવું છું, તમે કોમે વળો.
આખો દાડે ખાવાનું જાડું થવું ખાલી.
જો હરખો કચરો વાળવો. આ જોવા કે બસ હા હાહરો એવા મળ્યા છે ને વહુ એવા, છોકરો એવા મળ્યો મારા તો.
બોલ બોલ આખો દાડી આમ જીબાઈ થાકતી નહીં. શું બોલ્યામાં આખો દાડી હું બોલ બોલ કરતો હશી, કંટાળી જો આનાથી. શીખર ચોથી આવી હાહુ મળી મને.
આખો દાડી બક બક કરવું જ નહીં, બેહું જ છે. મને તો અમે માથું ચડ્યું આજ તો હો બેહી જ રહું. મને તો માથું ચડ્યું ને તો ડોસી લોહી પી જાય, ઊંઘવાઈ દેતી નહીં ઘરે.
પાછી બેહી જઈ તું.
અલી બાલી ચક્કર આવ્યું મને કયો.
તું ડાપલી થઈ જશે, ડાપલી થઈ જાય. તપેલાના બેપેલા કશા હા ચેવા તપેલા કર્યા હતી. આ તપેલા તો જો, આ તપેલા એ કશો હું શાર વનો એકલા આ ચેવા ઉખડ્યું છે જો ત્યાં તપેલા તારા હાથે અડતા નહીં વાહણ.
વાગશે બાપા, જોઈને તો નાખો, તમારે ઘસી દેવાનું. જો
હું હું કરે ગહુ આટલી ગળ વાહણ જ કશો શું કરતા? મી હું કર્યું? કોમ મી કર્યું?
તમારું મારું કામ કશું ગમતું જ નહીં.
લોહી પી જાય.
કંટાળી હું તો જત
ડોશી તો લોહી નહીં પીતી. ઊભી થઈ જાય તો ઊભી થા ને ભાઈ, ઊભી થા.
મારા ઊભું નહીં તો મને માથું ચડ્યું, કંટાળો ના લેવડાવશો.
હાર તો રોધવાનું કર હેડ.
એટલે હું છે તારા બાપા હા ખા લગાર હા
રોધું જો અંદર
પણ ક્યાં મને માથું ચડ્યું આમ તો એને માં
ખા તો ચર્યું તો રાતનું કે હતાવા આવ્યો
તો દવાખાને લઈ જવી હતી કે તારે તને મને હું કરવા બોલા બોલા કરો હતા તમે બધા?
તો આટલું બધું ચો બોલવાના આવે હે?
આખો દાડી
એ તો બોલા બોલ
પણ એ ઘરમાં હું કરવા લઈ જઈશ તું?
બોલ બોલ કરું.
એને કોમ કરવા દે, માથું ફોરું થાય. આ લઈને હેડા ઘરમાં એ ગોદડા વાળે છે તાર વહુને.
નહીં વારવા ચોય બોલે ના.
આ બોલ બસ, વહુને તો પડવા જ દેતા નહીં લગી રહ્યા રાય. ભાઈ આ વહુ વહુ કરી રહ્યા હો ભાઈ, માં કે કરવું જ લાગે છે તમને બસ. અને વહુનું સાચું લાગે છે. વાહી દીધું લ્યો, ઘર વાહી દીધું. માં હોપડી જતી હતી.
કોઈ દવા લઈને આ દવા જ છે તાર માં હું માથાની આખો દાડી
હવે તને શું કહેવાનું કે મારે
તાન હું તો જતી રહ્યો મારા માના ઘેર કંટાળી. હું તો તમારા ડોશીથી આખો દાડી મગજ ખાઈ જાય. ઈવન તવડાથી જ મને માથું ચડતું હશે.
પણ હોભળ મારી વાત. અરે હવે નહીં, મારો મા બાપ મને મોટો કર્યો, મને ના ખબર હોય. તને શીખવાડવાના પ્રયત્નો કરી કે જે રીતે જિંદગી જીવા બેટા એમ કે હી, અને તું સમજતી નહીં કે તવો કરી.
પણ આમ થોડો મોદો હોય તો ઈવન સમજવું ના પડે. આખો દાડી હું બક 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 કરવાનું હોય.
પણ એ તો કહેશે એવું કશું ને એવું નહીં મનમાં. તો એમ તું યુવાની સોરી હોય ને એ રીતે રાખી એ રહ્યો તને.
પણ કોમનું કેવું કરે કે હમણાં તપેલું પસાર્યું કે તું વાહન ચેવા ઘસે ના આવડે તો ઈવન શીખવાડવું પડે.
એ તો તને ખબર તો હ
આવું બધું મારા અંગાત કરાય ઈવન
તે જોડે બેસે હવે હું કહે એટલે વાહન તને ધોતો શીખવાડશે.
નક હું કંટાળી જતી રહી. પછી ચેવું હાથે કરશી બધું, પછી ચેવું હાથે કરશી નહીં.
બસ આ જવાની જ વાતો લાવી.
ઓ
માં કંટાળો લેવડાવશે.
છોકરો તો હારી શીખાલ હા, મારું કે છે પાછો છોકરો તો હારું બોલે હે મારું જ લ્યો. પણ હું તો હારી જ શીખ દઉં, પણ વહુ ન કડવી લાગે એટલે છોકરો બાપરો મારું કે છે કે માં શીખવાડવાનું કે સાચી વાત હે, પણ છોકરાની વાત એ સાચી. છોકરો તો મારું જ ખેંચે બાપુ. વહુ સમજતો ને, વહુ સમજતો સારી વાત છે.
હવે ભગવાન તો ભગો ઘેર શું પાછો. ઓહો ભગા ભાઈ હશી
યાર તો ફર યાર તો ફર
ભગત ગયો.
બોલો. હા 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 હા, તમે જવાબ બે ના પઠાવા તા. હા, કેવું છે મજા?
આ કોથઈ નેકરતા મૂકો હેડો ભગાન ઘેર જતા આવીએ.
મજા જ છે અમારે. તમારે મજા છે કે નહીં?
અમારે તો મદદ શકતા હું જોવાના દુઃખ અમારે તા દુઃખ તો હોય, પણ હું કોને કેવું?
એવું છે તારા રોજ રોજ હે દુઃખના દરિયા સલકાઈ.
દુઃખ તો દુઃખ તો બધાને ભાઈ, ઘરમાં તો બે વાહન કકડે નહીં,
તો તારીઓ ખખડી.
કકડ્યા કરે તા હું કરે.
તાળીઓ કકરી પણ આમ તો આખું ગોમ કકડે એટલો પેલો રોમ ઢોલ વગાડે.
ઓહો,
તમે
ભૂલ જ તો હવે ઓટો મારતા જઈએ કહું.
ભગાન ઘેર ભેગા થતા જઈએ, અમે આયા નહીં ને.
હમણાં તમે આયા નહીં.
ઓહો,
ઓટો મારવો હારો ભાઈ, વચ્ચે નીકળે ભાઈ, બંને ભેગા થતા જઈએ કહું.
હું છે ડોહા?
એ પાણી ભરલાવા લાલ પાણી આયા છે.
આમાં લાલભા તો રોજ દાડો ઉગન આવું છે. હું પોણી ચોહી પોણી હલે ભર્યાવા. આ ઢેકડામાં પોણી હા, અને પોણી મંગાઈ મંગાઈ કરી ગયા હલ્યો.
હા,
જોયો ખરા.
આ પેશન કોણ બાપાના તો ડિસ્કાઉન્ટ પોણી લઈને આવે.
આ પોણી નહીં લ્યો, પીવું છે તમારે? આટલું પોણી હ લ્યો.
એ કોક મહેમાન આવે તો પાણી લોટામાં લાવ, હમણાં લાય.
પણ લોટા તો તમાર બાયડીએ અભડાઈ પર ચડાયા હ.
આવું પોણી અમારે નહીં પીવું ભગા.
તું બુઢી મારી આબરૂ કાઢે, લોટામાં પાણી લાય, શરમ આવે ને એટલે લાગજે.
લે પીવું હોય તો પીવો, કો કોઈ નહીં. માં મને આટલા આટલા નહીં, અમે ઢેકડામાં જ પાણી ભરીએ છીએ.
હા લાય.
આમ તો મોટી મોટી વાતો કરી.
ડોશી મારે મગજ ખોટ મગજની છે.
આ બાયડી માટલા ફોડી નાખે અમાર તો નહીં.
કોઈ ફોડે નહીં બા. લે બાપા
અલ્યો હા બાયડી હારી તારા કરતા જો.
તું હું કરવા પાણી લઈને આયા? પાણી ના તું
પોણી લાબુ પડે તડકાના બાપડા આયા.
પણ તું હું કરવા આટલી બધી ડાહી થતી હતી, આ પાણી નથી પાતી મુ?
બાપા વાન લગી ને બુદ્ધિ નહીં, કોક ઘેર આવ્યું આગને તો લોટો આલવો પડે પોણીનો. આર્યું હલાતું છે, તમને એવી ખબર નહીં પડતી?
આ પાણી આ એક આ જગ પીવાના આખો ટપ એટલે આખો દાડી પાણી ના માગ આ ડોહા.
એ ટૂપી
હા, તમાર પેટ મોટું હોય એટલે એટલે જગ પીવા એટલે કોઈ મહેમાનને એવું ના હાલવાનું હોય.
આ પાણી ચોખ્ખું હતું. અરે મહેમાન નહીં, આ તો પાડોશી છે સમજ્યા, અમે ઈવન હું લોટા હાલવા હતા
એ પાડોશી હોય તો આપણા ઓગના મહેમાન કહેવાય.
તોય પાણી ના લાયા. પાણી જતું તાણ હું હતું?
આવું મોટું લઈને આવવાતું છે આપણું કાઢવા તમે પાછળ રહી.
ડોહા તમે પાણી ભરી આવજો ઈવોના વાદે તમે નવરા નહીં આખો દાડી. અને તો દાડો ઉગે એટલે આપણું ઘરનું હોપરતા હોપરતા હેડે જ આવશે. આ પાણી ભરી આવો, પીવા પાણી નહીં હેડો.
એ તો ભરીએ મેં કોક બે હજાર બે દે બેઠા હોય તો.
બેસો ને બેસો તો હોજ પડશે. વાતો તો નહીં
છોકરાને બૈરી હારી.
તારા તારા બાયડી હારી કહેવત પોણી હાલવા આવી.
કોઈ કે તમે કોમ કરો.
આ પોણે હારે ડોશી લાવી ડેસકો
ડેસકામ ડેસકામ કોણ પીવે? એ ભગો પીવે, આપણે ના પીએ.
કોઈ ના પીવે, આપણે ના પીએ જ ને.
તાન અને મોટી મોટી વાતો કરી કે હું આમ ને આમ. અલ્યા ભાઈ તું શોનો મન રે, તારા બહેરો આગળ કશું હેઠતું નહીં.
આ ડેસ્કો જેવું જ છે, એવું કોઈ ના આવી છે ડોશી.
આ વાત સાચી.
એટલે એવું કોઈ નહીં, પણ આ ડોશીને હમણાં ફરી સજી હું હમણાં. હા પેલી બાયડી બોલ બોલ કરા કયો.
પેલો મશીના ઝાટકા આલો કરંટના
બરાબર તો થઈ જાય.
ઝાટકા મશીન ના ઓહો
હોશ થઈ જાય,
હા ચોક મરી જાય બુડો
કશું ના મરી જવાય.
થાય બી મહિના છે બધા બસ.
તો વર્ગર તો નહીં હોય ને મારા દિલનો.
બરાબર આવા પાછો
વાહ,
વરઘા આવે
આ પેલું વાઘું નહીં પેના કર આ રોડના બાજુ એવું આગળ ભય પડી ખરા ઈ કણ.
ઓહો ઓહો ઓહો
તો વરઘા જ આવ્યો છે.
બરાબર.
બાપા ભુવા હે રે
ના, અમે ભુવા નહીં, પણ અમે શું આવું બધું અમારે તો ઘડિયાળ ખબર હોય ને શું થાય શું ના થાય, એટલે અમે બધું જાણીએ.
તે હમણાં તો મને બહુ બોલ બોલ કર્યું, આ આવ્યું ના હોય બાપા ઓન.
હા, એવું જ હશે.
હમણાં બહુ બોલા પણ
આ લગીરની વાતમાં મોટું કરી મેલ તો
મને મહી નાખવાની વાતો ચમ કરો હો ડોહા તમે?
એટલે મહી નાખવા નહીં કહેતા તને, તારા શરીર માટે હોત
અમે ખાટલા સુધી ઉલાળી નાખી દ્યો બધું. હવે બહુ બોલ્યા તો હવે ઓય ઊભા નહીં રહેવાના.
સારું કરવા આવીએ એટલે આ કેટલું પાવર આપણા હોમું એ કરે, કોક વરગાર જ હશે.
વરગાર થાય એમાં ડેસ્કુ લઈને આવ્યું પાણી.
ઓવા, વરગાર સો ટકા વરગાર.
હમણાં વાહનના બહાન બહુ પસાર.
અમે તો વરગાર નહીં વળજો, તમાર કોમે વળે ને.
એ તો બોલ બોલ કરશી, પણ ચોક ભૂવો બુવો હારો હોય તો કેમ કઢાઈએ?
હા સા, અમાર થોડી ભૂવો જોરદાર ભૂવો.
હા
જોરદાર ભૂવો છે.
એ તો ખાલી આમ નજર કરે ને નજર તો બરાબર બધું પાકું જ કરી નાખે.
હા તો ઈવન ફોન બોન કરી વાત વાત કરી લેજો ને.
ખાવાનું હારું હારું માગે પાછું.
એટલે ભાઈ ભૂવો તમે લાવીએ, પણ ભૂવો હંગાત અમાર જેવા હોય, ભૂવાન પચીસ રૂપિયા નિવેદન આલવા પડી, અમાર જેવાન પેરમણી થાય, પેરમણી એ થાય ભાઈ.
એ તો પેરામણી ચો ના પાડી અમે તો.
ભૂવો અમારે એકલો ના આવે, અમે ભૂવાન લઈને આવીએ, અમારે બે જણ પછી હું પચીસ રૂપિયા અમારે ખર્ચો આલવો પડે ને મસાલા ચાપણીનો.
પણ તમને આલી છે, પણ હોત થવું તો
કમ્પ્લીટ થઈ જશે.
થઈ જવી જુઓ.
ઘૂઘરા
એટલે આ ભૂવો એક નંબર રાખશે, હું વાત ના થાય.
હોત થાય તો બરોબર.
એ તો આ જોઈને પગ મેલે ને એટલે કહી દે કે અરે વરગાડ હવાનો.
અમે દબો ઉકળ્યું યાર.
તો ભૂવો આવ્યો જોશે ને કમ્પ્લીટ.
ના બાયડી તો શું કાવા.
હના ફુવા, આ ફુવા, ઊભા થા, ઊભા થા, હના ફુવા લાવો હો ડોહા તમે. ઊભા થા, હા મંગાભાઈ, તમે હું લેવા આયા હવે? ડોહા સોળા કે તમે
એટલે ના દેવાય વાંધો.
એ મહેમાન કહેવાય આપણે.
મહેમાન કહેવાય, હું ખબર પડતા.
નહીં ઊભા રહો તો મહેમાન ના કહેવાય. ઉપડો કહું, જ્યાં જોડે તો ડોહા તમે
ઓહો,
અમારે તો આપણે
રોજ ભુવા,
ના દેવાની.
આ રોજ ઊભા રહો, ભુવા ભુવા કરી રહ્યા
ના દેવાય તો ગોમના છે, સારું કરવા આયા
મારા તો બોલવા જોવા હે હું આના દાડા ઉગા નાઈ જશે પંચાયત કુટવા ડોહા. તમે ઓછા નહીં તમે.
અલે છે.
ના મારાય.
એ તો મારા કરતા મોટા ના દેવાય
તમે એક મગ બેહો બાપા, ખાતો નહીં ઘડી કે બેહો સાઈડમાં.
નહીં.
ઓનો સો ટકા વરગાળ જ છે હો.
આના તો કે જોયું તમે આ જોયું?
હા જોયું, આ ઉપડે હું અસકો મારીને ઉપડે.
આ તો આખો દારી આમ કરે છે.
હા બરાબર, ઓનો વરગાર હે.
વરગાર જબરજસ્ત છે.
કોક મરી ગયો ને એનો પેલો જીવ ભટકતો હોય ને, ભટકતો આમાં પહેરી ગયો ને એટલે આરે કૂદા કૂદ કરી રહી છે.
હા તે બોલાવો, કાઢવાનું કરો.
ઓના ગઢાય ને કે તું એવડો મરી જઈએ.
હા તે બોલાવો, કાઢવાનું કરો કોણ?
ઓ અમે જઈએ હો.
હા તો લઈને આવજો પાછા.
હાર.
વાહ જીજે ટુ.